ધારીમાં દામાણી હાઈસ્કૂલ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત કબડ્ડીની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૂંટણી અધિકારી, પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને લોકોમાં મતદાન પ્રત્યેની જાગૃતિ ફેલાય અને વધુમાં વધુ મતદાન થાય તે માટે દામાણી હાઈસ્કૂલ ખાતે કબડ્ડી રમતની સ્પર્ધાનું આયોજન કરાયું હતું. જે આયોજનમાં પ્રાંત અધિકારી જાડેજા, ટીડીઓ ભટ્ટ તેમજ સીડીપીઓ નિકિતા અને તમામ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વિજેતા ટીમને ટ્રોફી અર્પણ કરવામાં આવી હતી.
14 સંસદીય મત વિસ્તાર ક્ષેત્રમાં આજે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત ધારીની શ્રી જીએન દામાણી હાઈસ્કૂલમાં મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં આ કોન્સ્ટિટ્યુઅન્સીના ખાસી એવી ટીમ કબડ્ડીની સ્પર્ધા અત્યારે યોજાઈ રહી છે, એમાં ભાગ લઈ અને સૌ નવલોહિયા યુવાન ભાઈઓ બહેનો તેમજ ધારી આસપાસના ગ્રામજનો એ મતદાન જાગૃતિ અભિયાન માટે આ કબડ્ડી સ્પર્ધા જે છે એ એનો રમતનો આનંદ માણી અને સર્વે છે મતદાન જાગૃતિ પ્રત્યે પોતાનો ભાવ છે એ પ્રગટ કરી રહ્યા છે કે આ તકે તમામ મતદાતાઓ છે એ મતદાન જાગૃત કરે અને વધુમાં વધુ મતદાન થાય એ માટેના પ્રયત્નો હાથ ધરી રહ્યા છે.